સરકારના પરિપત્ર મુજબ હાઈસ્કૂલમાં પણ વિદ્યાર્થીઓને કોઈ પણ સ્વેટર પહેરવાની છૂટ અપાઈ.
હાલમાં જ્યારે ધીમે ધીમે ઠંડીનું જોર વધી રહ્યું છે અને સવાર તેમજ રાત્રિના સમયમાં વધારે ઠંડી પડતી હોય છે અને ખાસ કરીને શાળાએ જવાનો જે સમય છે ત્યારે ઠાર અનુભવાતો હોય છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે કે કોઈ પણ શાળા વિદ્યાર્થીઓને ફરજિયાત તે જ શાળાનું સ્વેટર પહેરવા માટે દબાણ કરી શકશે નહીં. તે અંતર્ગત ભુજની શાળાઓમાં પણ ગમે તે સ્વેટર પહેરવા માટે છૂટછાટ આપવામાં આવી છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજની ઓલ્ફેડ હાઈસ્કૂલના શિક્ષક સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ અમારી શાળામાં પણ આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે અને વિદ્યાર્થી પોતાના ઘરેથી ગમે તે સ્વેટર પહેરી અને શાળાએ આવી શકશે. શાળા દ્વારા તેનું જ સ્વેટર પહેરવા માટે કોઈ જ ફરજિયાત દબાણ કરવામાં નથી આવતું. આવો આ અંગે વધુ સાંભળીએ તે શિક્ષકના શબ્દોમાં.
અ, હું દિવ્યરાજસિંહ જાડેજા, ઇન્ચાર્જ આચાર્ય, ઓલ્ફેડ હાઈસ્કૂલ, ભુજ. શિયાળાની ઋતુ ચાલુ થઈ છે ત્યારે બાળકોને સ્વેટર માટેની સૂચના આપવામાં આવી છે, જેથી કરીને અ, બાળકોની તબિયત ઉપર એની અસર ન થાય અને શિક્ષણને એની વિપરીત અસરો ન જોવા મળે. અ, સરકારશ્રી દ્વારા પરિપત્ર પણ કરવામાં આવેલો છે કે એક સરખા સ્વેટર ન પહેરતા બાળકની અનુકૂળતાએ તેમની પાસે અવેલેબલ હોય તેવા સ્વેટર પહેરી અને શાળાએ આવી શકે છે. એ જ રીતે ઓલ્ફેડ હાઈસ્કૂલમાં પણ બાળકોને પોતાની રીતે જે પોતાના ઘરેથી સ્વેટર પહેરી અને અ, ઠંડીની ઋતુમાં આવવા માટેનું સૂચન આપવામાં આવેલું છે અને બાળકો એ જ રીતે પોતાના સ્વેટર પહેરીને આવી રહ્યા છે.